રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો છે પાક નુકસાન માટે રાજ્ય સરકારે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો છે પાક નુકસાન માટે રાજ્ય સરકારે દસ હજાર કરોડના રાહત પેકેજ સહાયની જાહેરાત કરી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો અને તેની માહિતી સોશિયલ મીડિયા પ્લેટફોર્મેક્સ પર પોસ્ટ કરીને આપી ગત દિવસોમાં થયેલા કમોસમી વરસાદ અને કુદરતી આફતોના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું તેના પગલે આજે સાંજે સીએમ ભૂપેન્દ્ર પટેલે કૃષિ મહેસૂલ અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ કૃષિ મંત્રી અને નાણાં મંત્રી સાથે બેઠક બોલાવી ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એવો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થયો છે જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે હું અને મારા સાથી મંત્રીઓ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળ્યા અને તેમની સ્થિતિ જાણે કુદરતી આપત્તિની આ ઘડીમાં રાજ્ય સરકાર ધરતીપુત્રની વ્યથાને સમજીને પૂરી સંવેદનાથી તેમની સાથે છે રાજ્યના ખેડૂતો માટે આશરે દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપૃતો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી મગ અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે